શ્લોક સત્તરથી અઢાર. કર્મણોલપી બોદ્ધવ્યં બોદ્ધવ્યં ચ વિકર્મણઃ અકર્મણશ્ન બોદ્ધવ્યં ગહના કર્મણો ગતિઃ. સત્તર. શબ્દાર્થ. કર્મણ સૂચિત કર્મો, હિ નિશ્ચિત, અપી પણ, બોદ્ધવ્યમ જાણવું જોઈએ, બોદ્ધવ્યમ સમજવું જોઈએ, ચ અને, વિકર્મણ નિષિદ્ધ કર્મો, અકર્મણ અકર્મ, ચ અને, બોદ્ધવ્યમ સમજવું જોઈએ, ગહના ગહન, કર્મણા કર્મની, ગતિ ગતિ. અર્થાત તારે ત્રણેય કર્મો સૂચિત કર્મ, નિષિદ્ધ કર્મ અને અકર્મની પ્રકૃતિ સમજવી જ જોઈએ. આ અંગેનું સત્ય ગહન અને સમજવામાં કઠિન છે. વૃત્ત વર્ણન. શ્રીકૃષ્ણ દ્વારા કર્મને ત્રણ શ્રેણીઓમાં વર્ગીકૃત કરવામાં આવ્યું છે: કર્મ, વિકર્મ નિષિદ્ધ કર્મ અને અકર્મ નિષ્ક્રિયતા. કર્મ. કર્મ એ શુભ કાર્યો છે, જે શાસ્ત્રો દ્વારા ઇન્દ્રિયોના નિયમન તથા મનના શુદ્ધિકરણ માટે સૂચિત કરવામાં આવ્યા છે. નિષિદ્ધ કર્મ. વિકર્મ એ અમાંગલિક કાર્યો છે, જે શાસ્ત્રો દ્વારા વર્જિત છે કારણ કે તે હાનિકારક છે અને પરિણામે આત્માનું પતન થાય છે. અકર્મ. અકર્મ એ ફળમાં આસક્તિ રાખ્યા વિના કેવળ ભગવાનના સુખ માટે કરવામાં આવતું કાર્ય છે. ન તો તેની કોઈ કાર્મિક પ્રતિક્રિયા હોય છે કે ન તો તેને કારણે આત્મા બંધનમાં ફસાય છે. શ્લોક અઢાર. કર્મણ્યકર્મ યઃ પશ્યેદકર્મણિ ચ કર્મ યઃ સ બુદ્ધિમાન મનુષ્યેષુ સ યુક્તઃ કૃત્સ્નકર્મકૃત. અઢાર. શબ્દાર્થ. કર્મણિ કર્મોના, અકર્મ અકર્મ, ય જે, પશ્યત જોવે છે, અકર્મણિ અકર્મ, ચ પણ, કર્મ કર્મ, ય જે, સ તે, બુદ્ધિમાન બુદ્ધિશાળી, મનુષ્યેષુ મનુષ્યોમાં, સ તે, યુક્ત યોગીઓ, કૃત્સ્ન કર્મકૃત સર્વ પ્રકારના કર્મો કરનાર. અર્થાત જે લોકો કર્મમાં અકર્મ અને અકર્મમાં કર્મ જોવે છે, તેઓ સર્વ મનુષ્યોમાં સાચા અર્થમાં જ્ઞાની છે. સર્વ પ્રકારના કાર્યોનું પાલન કરવા છતાં તેઓ યોગી છે અને તેમના સર્વ કર્મોના નિષ્ણાત છે.
વૃત્ત વર્ણન. કર્મમાં અકર્મ એક એવા પ્રકારનું અકર્મ છે, જેમાં લોકો તેમના સામાજિક ઉત્તરદાયિત્વને બોજરૂપ ગણે છે અને પ્રમાદી વૃત્તિને કારણે તેનો ત્યાગ કરી દે છે. તેઓ શારીરિક દૃષ્ટિએ તો કર્મનો ત્યાગ કરી દે છે, પરંતુ તેમનું મન ઇન્દ્રિયોના વિષયોનું ચિક્કાર નિરંતર કર્યા કરે છે. આવી વ્યક્તિઓ નિષ્ક્રિય પ્રતીત થાય છે, પરંતુ તેમના આ આળસ અને પ્રમાદ વાસ્તવમાં અપરાધયુક્ત કાર્ય છે. જ્યારે અર્જુને સૂચવ્યું કે તે યુદ્ધ લડવાના તેના કર્તવ્યથી દૂર રહેવા માગે છે, ત્યારે શ્રીકૃષ્ણે કહ્યું કે આમ કરવું એ પાપ ગણાશે અને આ અકર્મણ્યતાને કારણે તેણે નરકમાં જવું પડશે. અકર્મમાં કર્મ. કર્મયોગીઓ દ્વારા ભિન્ન પ્રકારનું અકર્મ કરવામાં આવે છે. તેઓ ફળમાં આસક્તિ રાખ્યા વિના તેમના સામાજિક ઉત્તરદાયિત્વનું પાલન કરે છે તેમજ તેમના કર્મોના ફળ ભગવાનને સમર્પિત કરી દે છે. સર્વ પ્રકારના કર્મોમાં વ્યસ્ત રહેતા હોવા છતાં તેઓ કાર્મિક પ્રતિક્રિયાઓમાં ફસાતા નથી, કારણ કે તેમનો અંગત સુખ માણવાનો કોઈ હેતુ હોતો નથી. ભારતીય ઇતિહાસમાં આવા અનેક મહાન રાજાઓ થઈ ગયા: ધ્રુવ, પ્રહલાદ, યુધિષ્ઠિર, પૃથુ અને અંબરીશ, જેમણે તેમની સર્વોત્કૃષ્ટ પાત્રતાને આધારે રાજકીય કર્તવ્યોનું પાલન કર્યું અને છતાં, કારણ કે તેમનું મન માયિક વાસનાઓમાં ફસાયેલું ન હતું, તેમના કર્મો અકર્મ કહેવાયા. અકર્મનું બીજું નામ કર્મ યોગ છે, જે અંગે અગાઉના બે અધ્યાયમાં વિસ્તૃત ચર્ચા કરવામાં આવી છે.